હાથીને બાંધીને ફટકારો છો એના કરતાં હિંમત હોય તો તેને ખુલ્લો રાખીને ફટકારો, ત્યારે તમારી હિંમત કેટલી છે તેની ખબર પડશે. જે પ્રકારે રથયાત્રામાં બેકાબુ આ ગજરાજ બન્યા હતા અને તેમને ફટકારવાનો જે વિડીયો સામે આવ્યો છે તે મામલે હવે સાધુ સંતો અને મહંત પોતે આકરા પાણીએ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. રથયાત્રામાં ગજરાજ છે તે એકાએક બેકાબુ બને છે અને ત્યાર પછી જે પ્રકારે અફરાતફરીનો માહોલ સર્જાય છે અને માહોલ સર્જાયા પછી આ ગજરાજ છે તેમને એક જગ્યા પર લઈ જવામાં આવે છે અને ત્યાર પછી આ ગજરાજનું ધ્યાન નાખનાર જે વ્યક્તિ હતું તેમણે આ ગજરાજને લાકડી વડે ફટકાર્યા છે અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા પછી સૌ કોઈ લોકો આ ગજરાજને ફટકારનાર જે વ્યક્તિ છે, જે તેની સાર સંભાળ રાખતા હતા, તેના પર ફિટકાર વરસાવી રહ્યા છે. હવે સાધુ સંતો પણ આકરા પાણીએ છે ને કહે છે કે હિંમત હોય તો ગજરાજ છે તેમને ખુલ્લા રાખીને ફટકારો, ત્યારે તમારી હિંમત કેટલી છે તેની ખબર પડશે. અને પશુ ક્રૂરતાને લઈને હવે સૌ કોઈ લોકો સોશિયલ મીડિયા પર તેમનો રોષ ઠાલવી રહ્યા છે અને મહારાજ છે jyotirnath maharaj, તેમણે પણ હવે તેમનો રોષ ઠાલવ્યો છે.
જગન્નાથ રથયાત્રામાં એક હાથી વિફર્યો, દોડાદોડી થઈ ગઈ. ગમે તે રીતે એને ઇન્જેક્શનના બધાથી કંટ્રોલ કરવામાં આવી. ત્યાર પછી એ હાથીને મંદિરે લઈ જવામાં આવ્યા. ત્યાં આગળ હાથી પર ક્રૂરતા વરસાવવામાં આવ્યા. ખરેખર આ યોગ્ય નથી. તમે જ્યારે હાથીને લઈને નીકળો છો ત્યારે એની પર ક્રૂરતા કેટલી વર્તાવી છે, કારણ કે સતત પાછળ ડીજેના અવાજ અને સિસોટી ને બધું થતું હતું, તો તમારે એ પ્રમાણે ડીજેથી ડિસ્ટન્સ રાખીને ચાલવું જોઈતું હતું પહેલાં તો. બીજી વસ્તુ કે પ્રાણી પ્રેમથી વશ થાય, તમે તો વર્ષોથી એને રાખો છો, આ રીતની ટ્રીટમેન્ટ ન હોય કોઈ દિવસ. સરકારે, જીવદયાવાળાએ બધાએ જ એની પર એક્શન લેવા જોઈએ અને ક્યાંય પણ માફ ન કરવો જોઈએ. બાંધીને શું મારો છો, છૂટો કરીને મારી જો, ખબર પડે શું થાય. હાથે કરીને હાથીને ઉશ્કેરવાની વાતો છે. દરેકની જીવનની પોતાની પ્રણાલી છે, સૃષ્ટિનો એક ભાગ છે. આવી બર્બરતા, આવી ક્રૂરતા ક્યાંય ચલાવી ન લેવી જોઈએ ને અમે એને વખોડીએ છીએ. આ બાબતે સરકારે જાગૃત થઈને યોગ્ય પગલાં લેવા જોઈએ. આમ તો જંગલ ખાતાવાળા બધે દોડી જાય છે, તો અહીંયા કેમ નથી દોડતા ને અહીંયા કેમ પગલાં નથી લેવાતા? શું રાજકીય અખાડો છે? આ જાણ જોવાની જરૂર છે.
આમ જ્યોતિનાથ મહારાજનું કહેવું છે કે જ્યારે ગજરાજને તમે આગળ લઈ જઈ રહ્યા હતા તે સમયે પાછળ સિસોટીઓ પણ વાગી રહી હતી, ડીજે પણ ચાલતું હતું અને આવી સ્થિતિમાં ગજરાજ છે તે ચોક્કસપણે બેકાબુ બને અને તેને કાબૂમાં કરવા માટે ઇન્જેક્શનની જરૂર નથી કે ફટકારવાની જરૂર નથી. જે કોઈ વ્યક્તિઓ તેની સાર સંભાળ રાખતા હોય છે તેમને ખબર છે કે ગજરાજ છે તે પ્રેમથી કાબૂમાં થાય, ન કે ફટકારવાથી. જે પ્રકારે આ ગજરાજને ફટકારવાનો વીડિયો સામે આવ્યો છે ત્યારથી સૌ કોઈ લોકો આ ફટકારનાર જે વ્યક્તિ છે તેના પર તેમનો આક્રોશ ઠાલવી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.